આશ્રમ આશ્રમનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે ઋષિ ભારતી બાપુના સમર્થનમાં કોળી સમાજ હવે મેદાને આવ્યો છે અને હવે ગુજરાત ભરના કોળી સમાજના લોકો કહી રહ્યા છે કે અમે ઋષિ ભારતી બાપુના સુરેન્દ્રનગરમાં કોળી સમાજના લોકો એકઠા થયા અને તેમણે કલેક્ટરને ચીમકી આપી છે કે હવે ચુરુષી ભારતી બાપુને સરખેજમાં આશ્રમ જે છે ભારતી આશ્રમ તે પાછું નહીં આપવામાં આવે તો કોળી સમાજ એક મોટું આંદોલન કરશે પેલા તો કોળી સમાજ બાપુ નું જેને પણ અપમાન કર્યું છે તેના વિરુદ્ધ પગલા લેવામાં આવે ત્યારે સાંભળીએ કે કોળી સમાજના લોકો રોષે ભરાતા શું કહી રહ્યા છે અખિલ ભારતી કોળી સમાજ સુરેન્દ્રનગર

ગુંડા સાહી દેખાતી હોય છે સનાત ધર્મને સનાતન ધર્મને સાજ એવું વર્તન કર્યું છે તો અમારી સુરનગર જિલ્લાના અખિલ ભારતી કોળી સમાજના તમામ સંગઠનના આગેવાનો આજે ભાઈઓ અને બહેનો પ્રેક્ટર્સ ને રજૂઆત કરી છે કે અમારા ઋષિ ભારતી બાપુને તાત્કાલિક ધોરણે આ અનુસંધાને આશ્રમ પાછો આપવામાં આવે અને સનાતન ધર્મનું જે અપમાન થયું છે અપમાન કરનાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જો આમ નહીં કરવામાં આવે તો કોળી સમાજ પહેલા પણ અનેક આંદોલનો કરી અને સમાજને ન્યાય અપાવી ચૂક્યો છે તો અત્યારે અમે માત્ર ને માત્ર શાંતિપૂર્વક આંદોલન કરી અથવા શાંતિપૂર્વક આ આવેદન પત્ર દે જો આમ નહીં કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરી ભગતસિંહ રસ્તે જઈ અને અમારા બાપુને આપવા માટે જય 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 મંદતા વેલનાથ જય કોળી સમાજ રમેશભાઈ મેર કોળી સમાજ આગેવાન સાયલા આજે જ્યારે અમારા સનાતન સનાતન ધર્મ વિશે જ્યારે અમારા સમાજના સંત ઉપર કિચડ ઉછા ઉછાળવાનો જે પ્રયત્ન અત્યારે જે અસામાજિક તત્વો અને અધર્મીઓ લોકો જે કરી રહ્યા છે એના વિરુદ્ધમાં આજે શ્રીને આવેદનપત્ર આપી અને અમારા જે ઋષિભારતી બાપુ છે એને જે એનો જે આશ્રમ છે એ છીનવી લેવામાં આવ્યો છે એ તાત્કાલિક અસરથી પાછો આપવામાં આવે અને એમની સાથે જે અધર્મીઓ એમને સાથે જે અધર્મીઓ કાર્ય એમની એમના ઉપર કરી રહ્યા છે એના વિરુદ્ધમાં તાત્કાલિક અસરથી કાયદેસરની કાર્યવાહી થાય એના માટે આજે અમારો બહોળો સમાજ સાયલા તાલુકો આખા સુરેન્દ્રનગર જિલ્લાના કોળી સમાજ અને અમે લેવા માંગીએ છીએ પણ આવનારા સમયમાં આ કોળી સમાજ કોઈ એવો સમાજ નથી કે ચૂપ બેસશે અત્યારે અમે ગાંધી ચિંધિયા માર્ગે છીએ આવનારા સમયમાં જો અમારા સંત ઉપર વધારે કીચડ ઉછાળવામાં આવશે અને યોગ્ય ન્યાય નહીં મળે તો અમે ભગતસિંહ બનતા પણ અમને વાર નહીં લાગે અમારા વંશજો જે છે એ જે રજવાડા હતા એ જે લડ્યા હતા એમની રીતે અમે પણ અત્યારે અમારા સંતને જે બચાવવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવા માટે અમે તૈયાર છીએ જય માન દા જય કોળી સમાજ